કરમસદમાં 93 જેટલી મિલકતોની ગેરકાયદેસર આકારણી કરતા પોલીસ ફરિયાદ નોંધાઈ છે. કરમસદ પાલિકામાં પૂર્વ પાલિકાના પ્રમુખ પતિ અને મળતિયાઓ દ્વારા 93 જેટલી મિલકતોની ગેરકાયદેસર આકારણી કરતા પોલીસ ફરિયાદ થતાં ચકચાર મચી જવા પામી છે. સરદાર પટેલની કર્મભૂમિ કરમસદ પાલિકામાં વહીવટદારનું છેલ્લા 2 વર્ષથી વહીવટદારનું શાસન હોવા છતાં પણ સ્થાનિક નેતાઓ બાપા કી પેઢી સમજતા હોય તેમ પાલિકાના દફતરનો દુરુપયોગ કરે છે. તેમજ પાલિકાના પૂર્વ પ્રમુખના પતિ અને તેમના મળતિયાઓ દ્વારા બારોબાર પાલિકાની આઈડીનો ઉપયોગ કરીને 93 જેટલી મિલકતોની ગેરકાયદેસર આકારણી કરી પાલિકાને લાખોનો ચૂનો લગાવ્યો છે. લાખોનો ચૂનાનો ખેલ ખેલતા વિદ્યાનગર પોલીસ મથકે પાલિકા પૂર્વ પ્રમુખના પતિ સહિત ચાર વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા ચકચાર મચી જવા પામી છે. પ્રાપ્ત થતી વિગતો અનુસાર સત્તા ન હોવા છતાં પણ પાલિકા સંસ્થાને બાપ કી પેઢી સમજીને, બોડી બામણીનું ખેતર સમજીને ખેલ સરદાર પટેલની કર્મભૂમિ કરમસદ ખાતે જ ખેલાયા છે. આ બાબતે પોલીસ વિરુદ્ધ આઈપીસી કલમ તળે ગુનો નોંધી ફરિયાદ નોંધાવતા ચકચાર મચી જવા પામી છે. ત્યારે પોલીસે સઘન તપાસ હાથ ધરી અને વધુ કાર્યવાહી કરી છે.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 97252 06125 ઉપર કોલ કરવો.